લા ફટોફટ વારવા દે પાછું, હમણાં કોક આઈ જાય તો જોઈ જા હોય કને. આ બધું જોજે કેવું. આ ડોલી મેલી નાઈ જાય ને શરમ આવતી નહીં, એને પિયોરમાં નાઈ જાય છે. મને કીધું ને નાઈ જાય છે પાછી. પાછી તો હો મુએ ના થાય ને પાછા લમને તોડી ગાલે છે તો. જબરી છે ડોહી. ડોહલા કે આમ ફોન કર, નકર ફોન દે ફાટી ગયો તારો. આ પાછી નાવતા તો ક્લિયર કરી મેલ ઉપર. તાને તો જબરી છે પાછી. એક કિલો આખો દોધ બધા ખોવાઈ જાય એવું બોલે છે તો. અને આપણને તો લાગે છે બીક. આય. તાને હું એ ઠેઠી બી તો થઈ ગયો હું એટલા અને પાછો જો લાતર નાતી ને બીવરાઈ હોત ને તો પાછી હો મેં થાય ના દોત વેરે જાય કે ફર મારે. અને આ જોજે કચરો ને બચરો ને બધું કેટલું આ રમણ ભમણ થઈ જાય છે. પણ આમાં આનું શું કરવાનું મારે? આ પાછી નમતી તો આલે વિસાની પાછી મોટા ઘરની છે. તો પાછો લમણા આવ તો ફટ લઈને બોલે લઈ એના બાપાને હોય કને કે મારી મને મારી પાછું મને મરાવા પાછું એ તો મારે માર પાસે બાપા પોવાને મારા એટલે છે ને ફોર્મ કરી ગાલું પડશે. આમાં તો ચા પીવાની થઈ છે. ભાઈ તો ગાલ્યું પણ દૂધ લઈ આવ. હા વાહન તો જ્યાં નાખીને નાઈ જઈ છે. હોય ચૂલા ને ચૂલા આ બધું આ કરે ધોવાનું મારે. આ બધું ચાલતું હા ના તો વાહન ધોવાનું કે બધું મેં લઈ અને પછી ચા બનાવું.
આ જો કે તપેલો તપેલો અને આ કાળું બૂટ તપેલું અને એ ગહવા લેવાનું છે હાર એ બધું. અને તાવલ તડકો લઈને બે એની ઘરમાં બહાર નીકળતી નહીં, મને કોમ બતાવી રહી હે. ફટાફટ બહાર નીકળ. અને તાવ તડકો આવી ગયો તમને. આમાં બાંધા બાંધા મારી ઇજ્જત નહીં કોમમાં, કોક બહાર છે તો હું કે મને? આ વાંધો ને તપેલું ને તપેલા નાખું યા કોણ કચ કઈ નાખું. આ ઈટત લઈને કહું છું. આમાં બાંધા બાંધા ચકલી તૂટી જાય હમણાં હાલ. નવેનું તાવ તડકો ચાર પાંચ ગોદરો લઈને પડી રહ્યા ને બહાર નીકળ ફટાફટ. અરે આ ટોકા મેં પોણી સાકર નહીં. આ બંદા બધા મને ઈટ લઈને આવ્યા તમને ઈ કે ઘરમાં પી ગઈ એમને હાલ બંધ થતી નહીં ને. આ મારે ઇજ્જત નહીં ગોમમાં. માર કાલ છે ગોમમાં જવું તું કે પછી આ ધોવું. માં પોણી નહીં હાલે જ ધોવું, પોણી ચાલુ થતું નહીં. આમાં બંધા બંધા આમાં ઘરમાં બે રહ્યા બંધા બેઠે બેઠે ઓર્ડર કરી રહી હે, ખબર નહીં પડતી.
અરે ભાઈ, આપણે તપેલું લઈને આવ્યા તો અમને ઘરમાં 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 હું બોલ બોલ કરી રહી હે. અમને આઈ ગયા, અમને હા કાઢ નાખે, ડોકો લઈને આવ્યો તો. અમે બંધ થઈ જા, અમને હાથા મંદી આવી ગયા, બંધ થઈ જા. મારા ગામમાં ઇજ્જત નહીં. નાયનું તાવ તડકું લઈને બેસી ગયું અને તાવ તડકો તડકો તાન તાવ આવી જાય. અરે આ માના હું આમ જાઉં લે, ઢોકોય પડ્યો નહીં ને અમને હાલ ઘરમાં બેસી દો. અરે અરે, આવું થયું તારા કારણે તો ચકલું એ તૂટી ગયું. આમાં ને બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. મારો ગોખડો બેસી ગયો, બંધ થઈ જા. આ પડી રહ્યું તપેલું. મગજ જ નહીં, મગજ જ નહીં. આઈ જે હમણાં હાલ ઘરમાં ઘરમાં કૂટી નાખે હમણાં હાલ. મારા ગામમાં તો ઇજ્જત છે. હું તો વાંધો નહીં, હું સાસ લાવીને ઘરમાં ખાઈ ખાઈ લઈએ. તને તો આલુ તો એક છે, ટેપુ એને આલુ સાસનું. હું જોઉં તો કેવી કરા ઊભી થઈ જાય ને કે ભાઈ રાખે. હું આવું.
મને માતાના એવો કંટાળો, એવો કંટાળો ને જિંદગીથી તે મારી હાલી ડોહલી હે ને મારા કર્મે પડી જાય ને તે ઘેર તે ઘેરે કોમ કરાવે છે ને અમે ખેતરમાં તકડી મેલ્યો. રોધવાન કીધું તે રોધ્યું ના ને ભૂસે ને ભૂસે જા કે ખેતરમાં ઊંધો પડી રહી કન. આમાં આટલી ઉંમરે છૂટું હું લે? ના ના, અમારે ગામમાં પાછી વાતો ખબર પડે ને તો મારી આબરૂની હાઈણ થઈ જાય એવી છે. લાય જવા દે, અમે ખેતરમાં કોમ તો કરવું પડશે કે. અરે અમથાબા, તો ઊંધું ગાલીને અડ્યા નજરમાં નહીં આવતા કહું અમે.
અરે નજર મને ગલ્લા જતો હતો હું.
લે ગલ્લા જતા હતા ભલા માણસ મૂકી દો, આવડો માણસ માણસ ના દેખવાને એવો હોય ને આ જો કા આ છે બધા લે.
એ રંજુબા, ચો ઉપડ્યા, ચો ઉપડ્યા, ચમ ઝપાટો મારીને હેડો હો.
હો, તમે હતા
તાન કોણ હતા?
બધા નમૂના છે ચિકાર ચિયા વિચારો
લે મૂકી દો. આ ચિયા છે એમ સમજો તો હું તો
આ તો કોઈ ધોળો બગલો ઉભો રહેતો તો ફટ લઈને નીકળી ગયા.
એવું જ લાગ્યું તો મને.
કોઈ કુંડા વિચારો લાગે છે.
મને એવું જ લાગે.
સાચી વાત. હું કહેતા હતા કયો?
કોઈને ચો હેડે એમ કહેતો તો હું.
હવે હું જતો તો દોસ્તારના ઘેર, હવે કોમ હતું થોડું તે ગામમાં, બરોબર?
હા,
તે વળી કીધું દૂધ લેતા આવું.
એવું હતું.
હવ,
તમ દૂધ તમારે લેવા જવું પડ્યું પાછું.
એ તો આ હાવરો ફેરો તો તે ડોશી કે લેતા આવો દૂધ, નકોમ સ્પેશિયલ તો ના મેલે દૂધ લેવા, નકર
હું એ ગલ્લા જ બાજુ જતો હતો.
એ તો મારી ડોશી.
જો સ્પેશિયલ દૂધ લેવા તો મોકલે ને તો એક ઝાપટમાં દોત બધા ખોવાઈ જાય.
અને ડોશી ઝાપોટ મારે, આપણા મારીએ. ડોશીની ઝાપોટ મારે,
અરે ડોશી આપડે હું,
આપણે ખવડાવીએ.
હા તો આ બધા
હા હા, ડોશી ડોશી ને આપડે આમ આમ હું ઘેર જઈને ઉભો રહું ને તો ડોશી ઘરમાં તો ઘરમાં ખૂણા પેસી જાય પાછી.
ડોશીઓને તો આપણે ખવડાવીએ. ડોશીની ઝાપોટમાં આપણે આલી દઈએ એક. હા, એવું
તમારે ખૂણામાં પે જાય ને હું ખાલી
તાને
હશે ભાઈ, હશે.
તાને હું
ઓમ કર.
મને તો સોમાબા, મને તો ડોશી તો અમુક ઓગરી ના અડાડ, આમ એવો દંડો લઈને ઊભો થઈ જાઉં ને, કોઈ આગુ પાછું કોઈ અવળું કોમ કરે ને તો દંડો લઈને ઊભો થઈ જાઉં. ધોકા બાજી કઈ નાખું હું તો.
મને શું ખબર કારે દંડાઈ ઓમાં થઈ જતા કોઈ તો અરબો તો ખાતા આમ દૂધ તો બગડેલું છે.
એ તો બધું તમાર પણ હું ફોન કરીને જતો હોય ને આમ ખાલી આમ નજર નાખું ને તરત આમ પોણીનો લોટો ભરીને આવી જાય.
હા,
બોલો, એવી તો મારી ડોશી.
મારી ડોશી તો ઠેઠથી.
કને ખબર, કને ખબર પાણી ભરીને હાલતી હોય અત્યારની ડોશીઓ તો યાર.
તાને એ તમારે તો બધું ઠીક છે, પણ અમારે તો ધાક છે એવી ઘેર.
સાચી વાત છે.
હશે ભાઈ, હશે, હેડો ને.
તાને ધાક રાખવી પડે છે એવી.
માં આજે તો આમાં આજે કોઈ પેદા જ નહીં થયો, ઢોકે ને ઢોકે ફરી વાળું હું તો.
મી તો શેઠ લાખ જ ભમાઈ ગાલી તાણે.
હા, આ તો ભમાવાની જ હોય તાને. આપણને કોઈ રોટલા કરીને આપણે ખવડાવીએ, ઈવાન પૈસા લાવીને આલે તાને આપણે રોટલા કરીને આલે છે
સાચી વાત છે. ઓમ હોમ અહીં પૂછે માર તો ડોશી કે આ ખાવું છે કોઈ બનાવું?
તાને. આ તો બનાવવું જ પડે ને.
હું કહી દઉં તો તરત રોધી ગાલે, ના પાવ તો ના બનાવ.
આમાં હારું હારું બને ખવડાવતી હોય ડોશી તો આમ કેવા તાજા હોય આમ. આ જો કે હુકાઈને ફેટ થઈ ગયા છે.
પણ જો કે હું કે પાપડ જેવા દેખાય, પાપડ જેવા દેખાય, પાપડ લિજ્જત
તાને
કમ્પ્લીટ છે.
પાપડ.
હાલે હાલો, એ બકવા મારા નહીં હોભળ, મારે તો ખેતરમાં કોમ છે ઘણું, હું તો જાઉં.
એ તમે કોમ
આવ જો હેડો,
ઓવે હાવ.
હા જો તાન, તમે શું ઉપડ્યા? તો મારે ગલ્લા બાજુ જવું હતું.
ગલ્લા જાવું છે?
ઓવા લે હેડો તાન.
હેડો ત્યાં ગાડી.
ના ના, આ ચેટલી ચેટલી હું ફોકાઈ આખીને આવ્યો, પેલો આગળ મોટી મોટી વાતો કરીને આવ્યો મારી ડોશીની. અને આવવાને ખબર પડી જાય ને પાછી ગોમત મારી ધાક છે ને મારા નોમની, તે એ નીકળી જાય. પણ આ ડોશી આગળ જ ઇજ્જત નહીં. ગોમમાં તો બધા એકી એક બીવાય છે મારાથી. ના ના, આ ડોશી જ મારી આબરૂ કાઢવા બેહી છે. આ તો સોનું સૂપું સોનું સૂપું હેડી ગયું છે અત્યારે ઘડી. જો કોઈને ખબર પડી જાય ને તો ઇજ્જત મારી જવાની છે ગોમમાં. અને જે બીવાય છે ને એની બીવાય મારાથી. ના ના, જવા દે આમ ખેતરમાં કોમ કરવા.
લા ચા બનાવી દીધો, પી લો હેડ. વધારે પડી ગયું મારો થોડું પીવા પાછું ડાયાબિટીસ થઈ જાય વધારે ચા પીવાનું તો. થોડો થોડો જ પીવાનો, બધું વધારે નાખી દેવાનું. હા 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 હા, મોકરી માણીશ વગર ડોલી જતી રહે છે પિયરને. કોઈ ચા બનાવી છે? મેં કોઈ ચા બનાવી છે તે પેલા ડો હવા દુકેનો નહીં પા ડોહા ચા પાછો આમ કરી બેહી રહ્યા હોય અને હાથમાં રકી બી લઈને એવી ચા બની છે. કેવી જલારામ વાળી જબરજસ્ત ચા બનાવી છે. આઠ મજા આવી ગઈ. લાય મારો વાહ વાહ, તો અંકા દે. લા ફટોફટ તો દે નકર મોકરી મારી વગર તો કોઈ આવી જાય ને તો ઇજ્જત કાઢશે મારી કે વાહ આમ તો હતો, આમ તો કે હું શું છે રહી ફરે છે ગામમાં કે નો વાહ વાહ આમ તો હતો ગોમ ઘેર. ફટોફટ લાવજે તો દે છે. કોઈ આવતા તો નહીં પાછા? કોઈ નહીં આવતું પાછા હમણાં તો જલ્દી તો કોઈ આવે નહીં પાછા. સટો સટ ફટાફટ તો દે. કોઈ આવતું નહીં. કેટલી વાર છે તો બધું જતું નહીં.
હેડ ફટાફટ હેડ, રેગનો લેતા આઈએ તો આવી ગયા ત્યાં.
કોક આવે છે આ તો.
હેડ ફટાફટ. અલે રંજુભા, આવું કરો છો?
કોઈ નહીં, આજ દોઉં છું.
હા તો હશે.
હાવ ચોકન ઉભરા થાય બે જણા.
ઓય રેગનો લેવા આયા તા તારમાં.
રેકનો તમારા માટે થોડો વાય છે. હેડ હેડ કરો છો કને.
લા તમે તમે હાથ નહીં ધોતા.
આવું કરો છો યાર, આવું ટોકી છે. અલે આ શું કર્યું છે?
અલે આવું કોઈ છે લે?
આ તો મા ભાઈ રઘુની કોમ કરે છે લે.
ડોશી તો આવી તે તમે કોમ કરો છો?
ડોશી તો છે તમારી.
ભાઈ રજુ કોમ કરે તારો બા.
હા લે તું.
હા, ડોશી તો ઈ તે ઓય ઉકવાની કરી છે. આ બધું આ વાહન ધોઈ ધોઈને યાર તમે રંજુભાઈ યાર જાતે ધોવો છો બધું.
વાહનોની ઉકવાની કરી છે ને યાર તમે તો.
વાહ તો છું પણ કોઈને કહેતો નહીં.
આબરૂ આબરૂ કાઢો છો યાર તમે.
સામ
એમ ડોશી મારી યાર કોમ કરાવે છે.
તે ડોશી તો આઈ
ઇન પ્યોર મજી છે તો રાને તો કઈ જી છે કે ડોહલા
ઈમાં
અને પાછું ઠેલું ઢોકીને મેક્યું છે.
બધું કોમ તૈયાર રાખજે ને કે આય ને આય ને તો કે સોડ્યો ફાટી જાય એમ કઈ જી છે.
આમ આમ મન જોઈએ એટલે ઢોકી નાખ્યું.
ઢોકી નાખી છે ઠેલું પાછું.
આ ડોલમાં આવું છે નકરો સા સા નકરી સા ની ભૂખી પડી રહી છે અંદર.
ઠોકી ગયા તું પણ તમારે રેકનો લેવો છે ને?
ઓવા
ઓવા રેકડો લેવા આવી છે બે.
રેકનો વધારે પણ કોઈ કહેતા નહીં.
હારું.
રેકનો શેલો લેવાનો છે?
હા, બે ચાર લેવા તો પણ આ દસ જેવો આલજો કે.
હા, હા, 10-15 આલુ પણ કોઈ કહેતા નહીં. હું
હારું.
હારું
કીધું લે
હા હા,
હારું, કોઈ નને કીએ યાર.
હર બાટલા જેવા મુઠા વાળા હરખું બોલ કે કોઈ કહેતું નહીં, કોઈ કહેતા નહીં પાછા.
અલે યાર, કોઈ નને કીએ.
હારું, એ તો નહીં કી એટલે હટજો.
હારું બોલ, હું વાહન મેલ્યું હે. રેકનો તને રેકનો બહુ ભાવ છે.
બસ કેટલી વખત જોશો રંજુભાઈ, કેટલી વખત જોશો વાહન ઉપરના ઢોરતા.
બસ યાર, બહુ થઈ ગયું, હેડો કે હવે હાલો.
લે ફટોફટ આલુ અને કોઈને કહેતા નહીં પાછા કે હો.
હારું, નહીં કેવું ના.
હા રેરો.
હા, બે ચાર ડેટો વધારે.
નહીં કીએ યાર.
એટલે અલ્પા, આમાં થોડીક બાકી રહી ગઈ છે પારીઓ, તે ફટફટ નાખી દે. અને એટલે
એ તો વાર નહીં લાગે તો ના દેવશું ફટાફટ.
આજે તને દારી રોકડી આલ દો. આ તો થાક્યો છે ને એટલા માટે હું બહુ થાક્યો છું અત્યારે.
સોમભા પાછા પૈસા રોકડા હો પાછા.
પૈસા પૈસા રોકડા તને આપી દઉં.
ઓવા
લે, એટલામાં હું ડોસીને ફોન કરીને ચા પાણી મંગાવું ના હોય તો હેડ.
હારું, મંગાલે ફટાફટ.
હો, ચા લેતા હો કે ફોનમાં થોડો મૂડ રહે.
હોવ.
લે, લગાવ દે ફોન. ઉપાડે તો સારું છે. હેલો,
આલે ડોહલા, હું કે છે?
અલે આ કેટલા વાગ્યા તને ખબર પડે? કોઈ ખબર પડે જાય ખેતરમાં આય ને ચા પાણી લઈને. આ કેટલા વાગ્યા? 12 વાગવા આયા બપોરના.
અલે તું, અલે ડોહલા, તું શી હે તરમાં છે?
અલે આપણા ખેતરમાં ચિયા કોઈ પાડોશ વાળા ખેતરમાં તો નહીં ગયો હોય કોમ કરવા?
તું આજે મારા ફોન નજીકમાં હોત ના તો આજે તારી ખેર નથી, તને હોસા પાવત નથી.
અલે અમે તું તને પૈણી લાવ્યો તું ને તારની માથા પડી જવું, આમ નોમ ટોપું નહીં કરતી આપું છું.
તું ચા પીવા જો છે કે હેતરમાં કોમ કરવા જો છે?
અલે પણ ચા પાણી તો જોવો કે ના જોવો? ખેતરમાં કોમ કરવા આવે તો પાણી તો પીવું પડે કે ચા મેં ના મળે તો?
ચા તો વેગળો રવા દે, પણ હજી તો ઘેર વેલો આવજે, પાછું ખાવાનું બનાવવાનું છે તારે.
વળી પાછો આમાં ઓના તારે ફોનમાં હું કે પેલો છોકરો હોભરે છે ને આમ.
શિયો છોકરો છે? છોકરો હોભળે તો હું થઈ ગયું તે?
અલે હવે થાક્યો છે તો દારી કરે આવ્યો, દારિયું લઈને આવ્યો છું હોય કે ત્યાં પારીઓ ના ખાવું છું તારે.
થાક્યો વારે, ફટાફટ તું કોમ કર ને ઘેર આઈને રોટલા ચેક કરવાનું છે પાછો.
નહીં મોને, નહીં મોને. હારું હેડ, હું આવું છું પછી.
જલ્દી આવજે પાછો, નકર તારો
કોમુ ખોખરો કરી ગાલે.
હારું હેડ, અમે બોલ્યા વગર હું આવું છું ફટાફટ.
ફટાફટ ના આવે ને તો દંડો તૈયાર છે પાછો.
હારું હેડ, તને ખવડાવું નાનું ના રોટલા કરીને હો.
હારું, જલ્દી આય.
હા, માથા પડી છે માથા.
ઓય યાર શોભા, તમારી ઇજ્જત જ ના શું છે?
અલ્યા તું કોમ કર કે લે, તું તો ઊભો થઈ ગયો. લે તું પાછો હોભરી જો મારી વાતો.
તાને
લે ગોમમાં પાછો કોઈને કહેતો નહીં.
તમારી તો કોઈ ઇજ્જત જ નહીં.
અલે બધી ઇજ્જત છે, આ તો કંટાળી હવારમાં લડ્યો તો ને એટલા માટે લડીને આવ્યો છું એટલા માટે.
તમારી તો કોઈ ઇજ્જત જ નહીં શોમભાઈ યાર.
ના ના, આવી બધી વાતો ના કરતો તું. આ તો અમે બે જણો હવારમાં લડ્યો તો એટલા માટે તો કાંઈ થઈ છે.
હું વાપરી ગયો, બધું વાપરી ગયો તો હું.
હા હેડ, તને દારી આલું તું ફટાફટ તું પારીઓ નાખી દે.
આમાં ડબલ દારી ત
હા રે, ડબલ લેજે પણ કોઈને વાત ના કરતો, નકર લમણાએ પાછો હોય.
નકા વાતો ઉડાડે પાછો, વાતો ઉડાડી નાખે તે ડબલ દારી ત.
હા પારીઓ નાખ ફટાફટ, ડબલ આલે હેડ. સક સક, આ ડોહલીના કારણે તો આખા ગામમાં વગોઈ ગયો છે, ગામમાં આમ નોમ પડી ગયું છે કે આ ડોશીનો ગુલામ છે. ના ના, હજી તો ગામમાં અડધા ગામમાં ખબર નહીં તે સારું છે તાને.
હજુ કે ડોલે હોય ને પડી મેલી લે ઘરમાં ઘરમાં તો ઉઠતી નહીં. અઠવાડિયાનો ખાટલો આવી ગયો તો તાવો એવો આવી ગયો તો શીખા શું કરે?
અલ્યા ડોલા તો કને કે છે લ્યા?
તને કેવું છું, આ ડોલ હોય પડી તો મેલાતી નથી સાઈડમાં. અને ગલ્લા ચેલું નોમું કર્યું તું એ?
ઓ તારા ટોટે પા,
હા, 1500 2000 રૂપિયા નોમું કર્યું તો મારે પૈસા જોઈ લાઈન હાલવાના.
મને તો હેડ હતું નહીં, તું જ જો. હા, અને ગોટ ગોટ ગોઠેન પાપડી ખાતો ખાતો જતો અને આવતો આ પાછો.
તો મને સાસે ના આલી. આમાં બંધા બંધા ને કે ડોલો ફોટું ફોડી નાખે એમને હાલ. બંધ જજે.
અને મારા ભાઈને હું બોલાય ને તો તારો ખોખરો કરી ગાલશો.
આમાં જોવું કોના આટકો ખોખરો થાય હું જોઉં છું.
વધારે બોલાવાનું કામ કર કે ના
આમાં બંધા બંધા બંધ જા, આમાં બધા બોલતી નહીં.
બોલતા તો આવતો.
હમણાં આવ્યો તો ઘરમાં આવ્યો તો કૂટી નાખે.
અરે આને તારું નું મારા જેવું તો ધુલાઈને આમ કામ કર કે
નોમું કેટલું ચડાવ્યું હોય આમ ગલ્લા તો જોઈએ ખબર પડે.
એ નોમો બોમો તો ભર છે તારા ટોટે ભાગુ તારા.
બંધ જા બંધ જા, ને કાંઈ તો હમણાં કૂટી નાખે.
પેલી ગાયનો લેડો પર લેજે પાછો બધા પેલા પ્યાર થકા દે.
આ બધું આ ક્યાં ક્યાં મેલ્યું? આ બધું મેલ્યું છે, ખબર નહીં પડતી.
અરે તું તારા પછાડો બોલી લે.
હમણાં આયો તો ઘરમાં ઘરમાં કૂટી નાખે હમણાં.
અરે તું દાદાગીરી કાના કરે છે લે?
તારા ઉપર અઠવાડિયાની ખાટલામાં પડી ગઈ, તને નવેનો તડકો આવી ગયો, તાવ તડકો.
મારા હાથના રોટલા, મારા રોટલા, મારા હાથના રોટલા ખાવા તૈયાર ને તૈયાર છે પાછો.
આ ધોકા ધોકા બોલા ઘરમાં ખાટલામાં તો પડીને ને અવાજ તો કેવો નેકડો પાહો.
એ તો ખાટલામાં તો આવા જાવ ના આવા.
આ બંધ જા આમાં.
ભલે યાર, આમ તા હું તા હું લરે લર કરો છો ના ડોશી નું થયું?
હું ચાલુ કરી છે યાર તમે.
તમે શું લેવા આવ્યા વગર?
પૈસા લેવા આવી છે યાર.
પૈસા લેવા,
પણ અત્યારે તો માપન પૈસા નહીં.
પૈસા દે યાર, દારીના પૈસા દે યાર,
અલે અલે ડોલા, કોણ પૈસા લેવા આવી છે લે ડોલા?
અરે અમુક ગલ્લા જ આ નોમો, આ ખેતરનો કોમો કરેલો નોમો, પૈસા લેવા આવ્યો. હાલો માં
કોમ તો તને કરવા મોકલું છું લે, બીજા હારા પૈસા લેવા આવ્યા છે.
એમની એરંડા
પૈસા લો યાર. આમ
પૈસા
વેનાવડા હતા.
તાબા પૈસા દે યાર.
લો કે યાર તમે.
લે વાત સાચી યાર, પણ આપણ પૈસા નહીં, હું શું કરું?
કોમ તન.
મને ડેરીનો પગાર થવા દે, ડેરીનો પગાર પછી હું તને પૈસા આલી દઈએ.
એટલે ના યાર, એ ના ચાલે.
અત્યારે જરૂર છે યાર મારે.
અલે ડોલા, મી કોમ તને મોકલ્યું તો નશિયા પૈસા લેવા આયા છે લ્યા.
એટલાથી કોમ થાય, એટલાથી કોમ થાય. અમે બધા બકે ના હમણાં આઈએ ઘરમાં ને કૂટી નાખે.
આ પૈસા.
અરે આ ડોશી નું થાય છે લે, પૈસા લાય ડોશી.
જોજે બેઠે બેઠે અઠવાડિયાની ખાટલામાં પડી તાવ તડકો લઈને આમાં એ ખવડાવું જ નહીં મારે. ગલત એટલું નોમું કરી નાખ્યું ને આમાં મહિના સુધી ખાટલા પડી રાખવી.
કૂટી નાખો કે કૂટી નાખો પહેરીને.
આ જો કે અવાજ કરે, અવાજ કરે, મારું મગજ ના જાય. બેઠે બેઠે રોટલા ખાવા, બેઠે બેઠે રોટલા ખાવા.
ખંચેરી નાખો, ખબર પડે.
આમાં હું ખંચેરી નાખા, તાવ તડકો લઈને બે એમ કૂટી નાખું તો હમણાં પતી જાય.
હમણાં હાલ તાવ ને બા બધું જતું રહે હમણાં હાલ અમને ખંચેરી નાખી.
પૈસા લેવા શિયા ડોલાન કુટી પાડો, પૈસા નહીં આલે તમને.
પેલો અલ્પો આવ્યો છે અને પેલો કિરણિયો આવ્યો છે, આમાં હોય તો હાલ પૈસા.
એ અલ્પા.
હું ક્યાં ડોશી?
અલે ડોલો પૈસા તમને નહીં આલે, ટોટે ભાગી ગાલો.
ઓવા જો કે બેઠે બેઠે ઓર્ડર કરે છે, બેઠે બેઠે ઓર્ડર કરે છે. જાકે કેતો હું ઊંધો પડો, ખબર પડે.
મી તો
ભાઈ ચાલ દેજો યાર, વ્યવહારમાં આમ સભાઈ યાર જવું છે માર.
અલે આ એક તું એ મોન કે યાર, એક તો મારું મગજ ખરાબ થઈ ગયું આ ડોહીના ડોકરીના કારણે તો.
ડોશીએ ના કોઈ ઓર્ડર આલે ટોટે પાકવાનો.
તે ભાગી નાખશો મને?
અલે ભાજી ભાજી ગાલો લે.
ફરી વારી ના ભેગો.
ભાઈ નાખીને જતા રહું હોય તો કોઈને ખબર નહીં પડે.
ટોટિયા ભાગશો તો ડોહી હમુની પતિ એ દાદા કોણ ખવડાવશે એને?
ડોહીને બાજુમાં ખાટલો લઈને પરી રહેવું પડશે.
બે મહિનાનો ખાટલો આવી જાય તમારે.
પણ તારે કેવું છું ને, ડેરીનો પગાર થવા દે, અઠવાડિયે પગાર થાય છે, થવા દે.
ડોશીના બાજુમાં પરી રહેવું પડશે ખાટલો લઈને, બીજો એ ખબર છે.
એ અલ્પા, અલે આ માતાજી જેની ભેંસ આવી વણીએ નહીં ને દૂધનો પગાર કે છે તે શે બેનો પગાર કે છે રે.
એ તને ખબર ના પડે, બંધ જા, માં બૂમો પાડ્યા કર.
અલે અલ્પા તો તમને માલ્લો ટોલ્લો ખવડાવશે ને ટોટે ભાગી ગાલો ના.
ના લે, લટલ ખવડાવતો એના વાદે.
હું ક્યાં ડોશી બે બે નહીં
પૈસા લાવો યાર, પૈસા લાવો દારૂના મારા.
ના, એક જ જોટું સાજી તો વેવાણીઓ નહીં.
ના હોય.
ના નહીં તો તમને
હું આમ થા ભાઈ યાર ટોટા આલો તમે.
પણ અલે બંધ જા, લાપોટ મેલે એમના.
હું કરું છે બે લઈ જઈએ.
એક કામ કર, એ ડોકરી તને પૈસા છે, જા, એ છે જા, એના પણ પડ્યા તને લઈ જા.
ડોશી પૈસા દે.
અરે મારા પાસે તો ઝેર ખાવા પૈસા નહીં ને એ ડોલાન કયો તે પૈસા લા, મારા તો દવા ગોળીએ કરાવતો નહીં. અરે ઓ તારા,
કાલ મરતી તો એવી હાથ માર કે ખાટલામ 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 હું બૂમો પાડી દે.
ઓ તારા ટોટે ભાગો તારું.
અલે બંધ થઈ જા, બંધ થઈ જા, હમણાં હાથ કૂટી નાખે.
હા યાર પૈસા દે કે યાર, આમ થા અમે જતા રહીએ યાર.
પૈસા લાવો કે યાર.
એક કામ કર, એના વાદે મારું મગજ તો સટકી ગયું હોય, એના વાદે અઠવાડિયે પગાર થાય છે તો આરી વાત કોઈને કહેતો ને, આ બધી મારા ઘરમાં જ બધી ચમચા ચાલે.
હા બે બે તો જાય ના, આનો પગાર થાય.
અરે એના વાદે એને ખબર ના પડે, ઘરમાં અઠવાડિયાથી પડી રહી, ચોકન દૂધ ભરાય એને ખબર નહીં પાવું.
અલે એના લઈ જઈને ખાડા ગોડા તો તમારા પૈસા મળશે.
એ બૂમો પાડે, પૈસા હાલવા પડે એમ કે, પૈસા હાલવા પડે ને એટલે એમ કે છે.
આપણે લઈ લઈએ અંગાત કામ કરવા.
હું તો એક
પૈસા યાર હાલ દે યાર, અમે જતા રહીએ.
પૈસા હું તને આપી દઉં અઠવાડિયે, તને ડેરીનો પગાર થાય ને એટલે હાલ દઉં. પણ આજે વાત કોઈને કહેતો નહીં, તું અત્યારે ઘેર જા. અત્યારે આ જો મારા ઘરમાં શું થઈ રહ્યું, તું ઘેર જા તારે.
આવો આમાં બોલાવા આવો.
ફોન કરાવો, આવો ભલે આવો.
ચોથી તારીખે હાલ દઈએ પૈસા, જાકે યાર.
હા માં આવો બોલાવા માં આવો.
અરે જરૂર તો પડશે, આપવું પડશે, પૈસા તો હાલ દઈએ, બૂમ ના પાડે તું એ. અને કોઈને કહેતો નહીં પાવો આવું થયું એ. ડોકરી ડોકરી, તું મારી ઇજ્જત તું લે ખોવા બેહી છે, ખબર પડે છે તને?
ઓમાં તારી શો ઇજ્જત થશે આ ગામમાં તારી ઇજ્જત છે.
બેઠે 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 ખાલી ઓર્ડર જ ફારવા અને નોમું કેટલું ચડાઈને આવી છે.
મને તો કોમ કરવાની ના પાડી છે, બધું કોમ તારે કરવાનું છે, નકર તારા ટોટે ભાગી છે તારું.
અરે હું કોમ ના કરે, તારા પીજા નો લઈને આય ને કોમ કરાવવું પડશે.
જો કે પાછું બોલાતું એને હેડ પાછું બોઘેરા પાસ કૂતરાની જેમ.
તારા લીધે મારો ઘૂઘરો બેસી ગયો. આમાં હું શું કરું? આમ બંધાઈ જા, મારું હું આવું છું ખેતરમાં જઈને. બંધાઈ જજે ને ઘૂઘરા.
મને તો મારા બાપાએ તારું ધૂંધું બતાવી નતું ને કમા તપેલા જેવું તો તારું ધૂંધું છે.
અને એના ચેક પાપડી બંધાઈ જા કામ.
તને ગમારે કોણ?
ખેતરમાં કોમ કરતા કરતા હોજ પડી ગઈ. હજી તો પાછું ઘેર જઈને તો રોધવાનું છે મારે, તો પાટા બે આવે છે. ના ના, પાટા બેસી ગયો છે રહેતો. અલ્યા રંજુબા, અલ્યા ધ્યાન હોય તારે તો ઊંધું ગાલીને હેડ્યા છો તમે.
હા, આ તને
મારા
હા,
જણા તમે આટલા જ ભેગા થઈ ગયા, એવું ચો ટાઈમ હતો તને જણા ભેગા થઈ ગયા.
એટલે આપણે સમય ને ચોઘડી હોય ભેગું થવાનું લખ્યું હોય તો.
એ વાત સાચી હો, એ વાત સાચી.
હા,
ભૂત હોય જ રહે ને ભાઈ, ભૂત ચોકડી હોય ભૂત ભેગા થાય.
હા, ચોકડી જ બૂટ ભેગું થાય.
હા, હું કહેતો કે મારે ફટોફટ
આમાં તો જઈને આયા?
હું કોમ ગયો તો ગામમાં
ગામમાં જતા એમ?
ગમે છે તો
થોડું કોમ તૂટી ગયો તો.
અચ્છા, મોયા ખેતરમાંથી ઘેર હેડ્યો એમાં ગામમાં. હાલ થાકીને આવે યાર, ખેતરમાં કેટલું કોમ હતું બોલો. આખા દાડાનો પૂછ્યો ને પૂછ્યો શું બોલો.
વાહ ભાઈ, ખાધું નતું?
ના, હું ખાય?
ચમ?
અમારે તો ટિફિન આ લઈને આવવાની હતી, પણ હું ના પાડી. એ તો આવતી હતી બાપરી, કહેતી હતી, ફોન આવ્યો તો કહેતી હતી એ તો ટિફિન લઈને આવું કે હું તો, પણ હું ના પાડી.
બરોબર છે. હા,
હું કીધું આમાં હોજે ભેગું ખાઈ લેવું તાને.
બરોબર છે. હા, હમ.
હા, મારી ડોશી એવી હતી કે એટલે કે તાન ગલ્લા બલ્લા જા તો સાસ બાસ લેતા આપણે કઈ વધીએ નહીં, આપણે ખાઈએ.
હું કરો છો લે ડોશીઓ ના ગુલામી?
શું કરો છો લે?
એ તને કે છે ગુલામ?
ડોશીઓના ગુલામી.
અલ્યા એ કને કને કીધું? આ ત્રણમાંથી કીધું કને કહેજે તું.
બધા ગુલામી કરો છો
બધોને બધોને.
ફોન છે, ફોન છે, આમ કોઈ ગુલામ દેખાઈએ છીએ.
ડોશીઓના.
ફોન છે,
તાને લ્યો.
શું જોયા લે, શું જોયા
તોય ભારે ગુલામી
ઓવા જોયા છે.
તાને?
કરતા હતી જોયા.
ઓ વાહ, જોયા.
તાને
ફોન પટા લાલ ના થઈ જાય રંજુભાઈ.
બધાને કોમ કરતા જોયા છે.
હા, મારે તો ત્રણ જણ ડોસ્યો ચેવી જવું આમ રૂપારી આમ.
ફોન પટા
જેવી છે.
તું શોકન ગુલામ જોયા?
અમન તો
હા, શોકન ગુલામ જોયા તી? હા,
અરે જોયા છે લે કોમ કરતા.
ડોશીઓ અમન તો હાથોમડા મારે છે
યાર ગુલામી કરો છો તમે ડોહીઓની.
મને જોયા છે યાર કોમ કરતા.
તું જોવા આવે છે લે, અમને તો પાટલા બેહીને ખવડાવે છે.
તાને.
જોયું યાર, ઈશાન ના હોભર્યું.
જોઈ જોઈ તમારું કોમ.
લ્યા આબરૂ હુકા કાઢે છે લે તું, એ દબાઈ રાખી. હા, કશું વધારાનું બોલે એવું છે.
તું બંધ થા, તું બંધ થા. મારે તો ત્રણ ડોસ્યો આમ ઉપરથી
આ બધા કોમ કરે છે ડોહીઓનો.
કેને જોયું તું?
અમારી ગુલામી કરે છે ડોસ્યો.
હા, જોયું યાર, હમણાં પૈસા લેવા હોય તો ના વાપરી મેં એ.
કેને જોયું તું એ? હે?
હા, મેં ના જોયા પૈસા લેવા હતા ને.
અલે એ તો અમાર લાડકવાઈ ડોશિયા.
આ તને તે દાર કીધું નતું લે, તું ડબલ દારી લઈને ગયો તો વચ્ચે પોલ ખોલી મારી. હા, હમણાં એક ઝાપટ પડશે હમણાં હાલ.
તેવું કોઈ નાખ્યું? કેવું કોઈ નાખ્યું?
આ કહી દીધું ને આમાં હું કેવું કે નાખ્યું?
અલે આ બધા ગુલામી કરો લે, પગ પગ દબાવી ના કરતે ડોહીઓ ના લે તમે ત્રણ જણા ભેગા થઈ.
હા, એમ કરો લે એના કરતી.
એ ના દબાઈએ ડોહેના પગ.
કોમ કરો તો ને હું શોપ રહેશે.
હું તાને હું ઈમરીમાં ઠી બોધો તો
આ ઈમડી બતાડી હે, અરે ઈમડી બતાડી હે.
હાનો ઠી બોલે, હાનો ઠી બોલ.
હે
હા,
અલ્યા આમ સાબા સાચી વાત તારી.
તો કરું કરતા તારે ઠીબોર તો ચાલે.
કોઈ ને એટલે તને બે જણા તમને કીધું હતું કે
હા,
તા મોડી યાર.
4 તારીખે પગાર થવાનું, તમને પૈસા દઈએ.
હું
તમને નહીં કીધું મેં?
આમ તું નીકળી જાય એક ભૂલ કબૂલ કરી.
હું યાર તમે
કે નહીં
હા, ગુલામી કરો લે.
હું કે સોમભા?
આ વાત સાચી છે બધી?
ગુલાબી જ કરો લે, તમે
કની
હા,
એ જ કરો લે.
મારી
તમારી રંજુબા ની રંજુબા સાચું છે?
આ બે મારી હોય છે, દેખ્યું છે ને.
ના રે ના.
એ તો મારું માર ડોશી મારી પિયોરજી છે એટલે કરવું પડે ઘેર તો. ડોશી ગુલામી કહેવાય રે.
અલ્યા તાને જા તું ભાઈ, હેડ જો જતો તો કેમ જા હેડ. આમાં
ગુલામી કરો લે, ગુલામી કરો, ગુલામી કરો.
ગુલામી કરો લે, ગુલામી કરો લે.
ઝાક ને આખું બાઈક ઊંચું કરી નાખે આમ ઉપર.
ખોલી કે તઈ નોની પોલ ખોલી કે? હા,
અલે એવું નતું યાર સોમભા, મારા ડોશી હે ને તાવ તડકો લઈને બેહીએ ને તો અઠવાડિયું ઘરમાં, એટલે મારે થોડું કોમ તો આગું પાછું કરવું પડે કે
અલ્યા આમાં મોટી મોટી આ તો ત્રણ જણાના વચ્ચે સારું છે, તે આપડે ત્રણ જણના વચ્ચે કીધું નહીં, ગોમમાં
સાચી વાત છે.
તાને.
કીધું હોત ને તો પથારી ફરી જોત આબરૂ નહીં.
હા,
આ તો વાત ઠીક છે, આ તને જો ને વાત ગોમમાં વાત કરશો તો હારો.
એ તો મારા ધોતી બાકી છે, ધોયા હતા કહું.
આ તો તપેલું ધોવા બે તો
આમાં એ બધી પોલ, આમાં પોલ ખોલી હોય તો પૂરેપૂરી પોલ હોય.
હા, ચા ધોયેલા જ લાગ.
આમાં એમાં હું બહાર પાડવાનું હું કહેવાનું?
આ ધોયેલા જ લાગે છે.
ના રે યાર.
તારે કાદવમાં રગ દોરેલા જો, કાદવ ચોટ્યો છે.
અરે નહીં કાદે માં હું પેલું તપેલું ધોતો તો.
લ્યો, આયો કે આમાં પોલ બહાર પડી કે?
હા, તપેલો ને બપેલો ધોયેલો. હા, તપેલો ને બપેલો ધોયેલો.
એટલે પણ હું વાત હું કરું, ડોશી અઠવાડિયાની તાવ તડકો લઈને પહેરીએ ઘરમાં તો પછી ના કરવું પડે.
ડોશી નો ફોન આવ્યો.
ઉપર વાત કરી લ્યો.
આમાં અમારા આગળ તો વાત કરશો તમે?
હા ડોશી, ઘેરાય છે ને કે સોબરું ફાટી ગયું તારું. 15 આવે છે.
આ જોજો આ.
હા, જલ્દી ઘેરાય.
હાલ તો હું વાત કરતું તું ને જો કા તો શેરિયા કે
હા, કહી દીધું આમાં હું શેર તો નહીં ને.
એટલે તમારો એને અલ્પો તમારું શું જોઈ ગયું તો ત્યાં હોય કીધું એવું.
કોને સાપીને વાંધો તો ને એ જોઈ ગયો તો.
હે
હા, અલે યાર, હું તે દારી લઈ ગયો તો નહીં ને, તે ડોશીને ફોન કર્યો, મેં કીધું ચા પાણી લઈને આય.
હા હા,
તે પાછી ડોશીએ શું કીધું ફોનમાં?
ફોનમાં બગડી હે નહીં.
ફોનમાં બગડી હતી તે કે તું ઘેર આય જલ્દી, કે હજી તો રોધવાનું બાકી છે. બાપા હાલ આ તો મારા મોટી
ખેતરોમાં કામ કરાવે ને ઘેર પાછું રોટલા ને શાક બનાવડાવે.
પણ આ મોટી મોટી વાતો કરતો હતો ને, જ્યાં આખા દાડાનો ભૂસ્યો ચમ છું, ટિફિન લઈને તો આબાન ના પાડતી હતી ને, હજી તું ઘેર વહેલો આય કે હજી રોટલા બનાવવાના છે.
ક્ષેત્રોમાં કામ કરવાનું ચેવ પોલ બહાર પડે છે, આમ તો મોટી મોટી આંખે છે, આમ
તાને
સાચી વાત છે.
ક્ષેત્રોની કારણ રોટલા કરીને આલવાનું, બધું કરીને આલવાનું.
આમાં તો પણ આમાં તો બે જણો ધમ કાય પણ તમે તો કાદેવમાં રગદો રહ્યા છે.
હારો એક
એ તું બંધો બંધો કાદે મને નહીં રોકો.
આ તો છેવટના મારે છે, એમાં કોઈ પોલ બાર ના પડે યાર.
માર ખાધેલ છે.
અરે યાર આવું લે વધારે કોઈ માર ખાવા વધારી હે.
હું
આ યાર એ આવું કહેવાય.
એ તો એવું ના હોય
હા તે હું કેવું છું, આ બધી વાતો આપણા તૈનના અંદર જ રહેવા દેજો. શું કીધું?
કોઈ કહેતા નહીં પાછા.
હું એ જ ક્યાં ક્યાં કરવું પણ તમે સમજતા નહીં. કોઈ એકબીજાનો પોલ બહાર પાર કરો તો ના કરો. પેલો ભાઈ કઈ જા તો પથારી આપણી પડી જા.
સાચી વાત છે.
હા લ્યો, હારો તને જઉં હું, એ મારા જીતો રોટલા કરવા પડશે ઘેર જઈ,
હારું આવજો, હારું આવજો,
હારું તો હેડો, હારું આવજો હો, હારું આવજો.
નકા પાછા તાન હોવા ભરવું પડશે.
હાર
હા એ હા, હું તો ઘેર જઉં પાછો.
એ આવજો.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.